આજે તો જો ઠંડી છે ખતરનાક, એટલે નીચે ઓલું ઝાંખરું પડ્યું છે ને એ બધું બરફ થઈ ગયું છે. અને ઓલા પણ યુનિવર્સિટીના છત, શું કહેવાય, છાપરા ઉપર એ બધું બરફ બરફ થઈ ગયું છે. જો આખું તડકો નીકળે ને એ દિવસે ઠંડી વધારે હોય ને તો આવું જ થઈ જાય. અને ઠંડી વધારે જ હોય, આકાશ એકદમ ખુલ્લું હોય ને એટલે. મસ્ત મજાના સૂર્યદેવ નીકળ્યા છે કાનો. હા, સૂર્યદેવને પ્રણામ કરી લઈએ. આદિદેવ નમસ્તુભ્યં પ્રસીદ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમોસ્તુતે. હે સૂર્યદેવ, તમને કોટી કોટી પ્રણામ. અમને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો ને અમારી રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો. હે બ્રહ્માંડના સમગ્ર દેવી દેવતાઓ, તમને કોટી કોટી પ્રણામ. અમને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો ને અમારી રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો. હા, હે કુળદેવી માં અને મારા પિતૃદેવો, તમને કોટી કોટી પ્રણામ. હા હા હા, અમને આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો ને અમારી રક્ષા કરો, રક્ષા કરો, રક્ષા કરો. કેટલું સરસ મજાનો તડકો નીકળ્યો છે વાલા આજે. હા, આમ જો કેવું ઘાસ આખું બરફ બરફ થઈ ગયું છે દીકા. આમ જો પછી ઓલા યુનિવર્સિટીના છત ઉપર એ મસ્ત બરફ જામી ગયો છે. હા, આપણા ચેરીના ઝાડવા ઉપર જો બધા પાંદડા નીકળી ગયા છે દીકા. હા, બધા પાંદડા નીકળી ગયા છે. હા દીકા, આમ જો કેટલું મસ્ત વેધર છે આજે, તડકો નીકળ્યો છે તો બહુ મજા આવે છે. હા કાનો, હમ હમ લે, મકાન દેખાતું નહોતું, દેખાતું નહોતું. હા, કાનું હવે મોટો મોટો થવા માંડ્યો છે ધીમે ધીમે. મકાનું કાનું બાને ખૂબ યાદ કરે કાનું. બા વગર ગમતું નથી. બાનો અવાજ સાંભળે ને ફોનમાં એટલે હું હું એવું કરે, સ્માઈલ આપે, હે ને? બાને ખૂબ યાદ કરે. હા, બાને તે ગમતું નથી, રોવાઈ જાય છે બાને. વેદાને જોવે ને એટલે રોવાઈ જાય બાને તો. હા, મારી વેદા, મારી વેદા એવું કરતા હોય. મારા કાનો માર્યો માર્યો મારા કાનાને એવું કે બા, હે એવું કે કાનાના બા નીની આવે છે. હાલો હુવડાઈ દો ઘોડિયામાં, મસ્તીની નીની કરાવી દો મારા વાલાને. હાલો. ચાલો, અહીંયા મારા બેન પોઢવાની તૈયારીમાં છે ઘોડિયામાં. ઘોડિયું ફાવી ગયું છે આ થોડુંક. એકચ્યુઅલી અમે ઇન્ડિયાથી છે ને ઘોડિયું નહોતું મંગાવ્યું, અમને એમ થયું કદાચ જરૂર નહીં પડે, અહીંયાવાળું ઓલું ક્રેડલ લીધું હતું ને એમાં આદત પાડશું એવું વિચાર્યું હતું. પણ ખબર નહીં આપણા છોકરાઓ આવા જ મોટા થાય, ઘોડિયાની જરૂર પડે જ તે એવું થાય. પછી અમારા એક ફ્રેન્ડ હતા ને, અમે ઇન્ડિયાથી મંગાવવાના હતા, પણ અમારા એક ફ્રેન્ડ હતા ને એણે કીધું કે એની પાસે પડ્યું છે, એટલે હવે એનું બેબી મોટું થઈ ગયું છે એટલે હવે એને જરૂર નથી. તો એણે બિચારાએ પાર્સલ કરી દીધું અમને. અને ખોયું એ લોકોએ મોકલ્યું હતું, પણ એ થોડુંક નીચે વધારે અડી જતું હતું. એટલે પછી આ મારી મમ્મીએ જે ગોદડી મોકલી હતી ને, એમાં થોડાક ચાર આંકા ટાંકી દીધા અને સીધું ગોદડીમાંથી જ ઘોડિયું કરી નાખ્યું. એવો જુગાડ કર્યો એણે. મારા મમ્મીને કીધું ને, મેં તો આ ખોયું એક ઘટે છે એમ, તો કે ગોદડીને આંકા મારી દ્યો, મતલબ આંકા ઓલા ટાંકી દ્યો અને શું કહેવાય, નાકા, પછી એને બની જશે એમ ખોયું. તો એ બહુ સરસ બની ગયું. જો ને હવે બે ત્રણ ગોદડીઓ આવી મોટી મોટી છે, તો જરૂર પડશે ને તો એમાંય વધારે લગાવી દઈશું. બાકી પછી તો ઇન્ડિયા જ જવું છે, એટલે હવે પછી એ ખોટું મંગાવવાનો કોઈ મતલબ નથી. જો કોઈને લાગે નહીં કે આ ગોદડીમાંથી ખોયું કર્યું હશે, તો બહાર રહેતા હોય ને એના માટે આ જુગાડ છે. ઇન્ડિયા તો અલગથી ખોયા બનાવે જ છે, પણ ઇન્ડિયાવાળાને જો આવો જુગાડ કરવો હોય તો કરી શકે. ત્યાં તો જો કે લોકો બનાવે છે ખોયા એકદમ હેવીમાં, પણ અમારે તો મારી મમ્મી બનાવી દેત, પણ અમારે ઘોડિયું જ નહોતું મંગાવવું ને, એટલે પછી ખોયું નહોતું બનાવડે. પણ પછી છેલ્લે આ આવી રીતના કરી નાખ્યું, એટલે ગોદડીનો યુઝ એ થઈ જાય અને અમારા બેનને ખોયું નવું મળી જાય. હુઈ ગઈ છે જો શાંતિથી. ના ના, હજી થોડુંક આંખ્યું ઘેરાય છે. એ હુવે ને પછી નાવા બેસું. હવે બા નથી ને એટલે બહુ શું કહેવાય, સમજી વિચારીને બધું મેનેજ કરવું પડે. જમવાનું બનાવવાનું, એના કપડાં ધોવાના, પછી શું કહેવાય, નાવા ધોવાનું બધું. કેમ કે મારે ટોયલેટ બાથરૂમ છેક એન્ડમાં છે, મતલબ અહીંથી બેડરૂમથી થોડું દૂર થાય, એટલે ત્યાં આવવા જેનો પહોંચે ન પહોંચે, એટલે બીક લાગે જવામાં. તો એ હાવ સૂઈ ગઈ હોય ને પ્રોપર, પછી જ હું જાઉં. જાગતી હોય ત્યાં ન જાઉં, કેમ કે બીક લાગે કે કાંઈ હજી તો એ એનામાં એટલું બધું શું કહેવાય, મૂવ થવાની ઓલી ન હોય બીક, પણ તોય આપણને એમ થાય કેમ જવું એમ. એટલે બધું થોડુંક ધ્યાન રાખવું પડે. અને હવે ધીમે ધીમે એની સાયકલ સેટ થાય છે અને રાત્રે હવે નથી જાગતી અને બિલકુલ હેરાન નથી કરતી, એટલે એ બહુ સારું છે અમારા બંને માટે. નકર આ થોડુંક એક્ઝોસ્ટિંગ હોય આ ટાઈમ. અને હેલ્પ 3 મહિના હોય ને જન્મ પછીના તો વધારે સારું પડે. પણ અમારે એવું સિચ્યુએશન હતી ને કે મારા સાસુને પછી એક મહિનો જ રહીએ કે એમ હતા ડિલિવરી પછી, અને ડિલિવરી પહેલાં એક મહિનો, એટલે 2 મહિના માટે જ આવી શકે એમ હતા. પણ સ્ટીલ અમારે બહુ સારું થયું એ આવ્યા હતા ને, એટલે અમને સારો ટાઈમ સ્પેન્ડ કરવા મળ્યો, વેદાને બહાર રમાઈ ગયું. અને હવે અમે પછી થોડાક સમયમાં પાસપોર્ટ તો વેદાનો આવી ગયો છે, હવે વિઝા કરવાના છે અમારે ઇન્ડિયાના, કેમ કે અમારે બંનેના જર્મન પાસપોર્ટ છે, અમે જર્મન સિટીઝન થઈ ગયા છે બંને, તો અમારે હવે ઇન્ડિયાના વિઝા લઈને આવવું પડે. તો અને પાસપોર્ટ લેવાનો મારે ખરેખર લેવો નહોતો જર્મન પાસપોર્ટ, પણ અમારે ઇન્ડિયામાં વધારે રહેવું હોય ને તો અમે જર્મન પાસપોર્ટ હોય ને તો રહી શકીએ વિઝા ઉપર, નહીંતર પછી અમારે તરત પાછું આવવું પડે અમુક ટાઈમે, જે રૂલ્સ હોય સિટીના એ પ્રમાણે. તો ત્યાં જાય પછી લાંબુ રહેવાય ને, એટલે અમે પાસપોર્ટ કરાવ્યો હતો. બાકી મારી ઈચ્છા નહોતી ઇન્ડિયન પાસપોર્ટ દઈ દેવાની. મમ્માને મિસ કરતી હતી, મમ્માને મિસ કરતી હતી કાન.
નહોતો. इधर मेरा बच्चा है तू, तेरा बच्चा हूँ मैं, मेरा बच्चा है तू, अपन का बच्चा है तू। क्या बोला બીડું? પપ્પા એવું કહેતા હતા આજ, બીડું બોલતો, બીડું બીડું એવું કહેતા હતા પપ્પા. મારા કાના, હં ડબલ ચીન થાય છે ને, ડબલ ચીન. હમ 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 હમ
વાતો કરવીશ. ઘે ઘે કર્યું નહીં, બીડું બોલી.
હમ બીડુ मेरा बच्चा है तू, अपन का बच्चा है तू।
અત્યારે તો આપણે સહી એના બચ્ચા.
हमारा बच्चा है तू। એ સિર્ફ ડબલ ચીન કરીશ કરીને.
હં.
તાર માને ડબલ ચીન થઈ ગયું છે ને તારી ડબલ ચીન. તારે તો હાલે, તાર માને ઉતારવું પડશે હવે શરીર. હમ હમ આમ કરે. તને હું વાંધો છે એમાં? મમ્માને ઉતારવાનું તો હે? मेरा बच्चा है तू, तेरी माँ उतार लेगी सब। इंडिया जाएगी ना तो कचरा पोता करेगी ना तो उतर जाएगा सब। हाँ हम्म ઓ ના ના ના, ન કરું, ન કરું, નહીં કરું. હાલો, નો ડાયા ડાયા થઈ જશે. પાપાને પછી આરબાઈટ ઉપર જવાનું હોય ને, એટલે એને રાત્રે નહીં જગાડવાનું, સૂતું રહેવાનું. મામા તારી ડ્યુટીમાં હશે. ઓકે? હા દીકો, હા મારો વાળો, હા મારો કાનો તો એકદમ ડાયો ડાયો હોય. ડાયો ડાયો હોય કે ગાંડો ગાંડો હોય? ડાયો ડાયો હોય, ડાયો ડાયો, મારો દીકરો ડાયો ડાયો હોય. હા હા હા, માતાજી હંમેશા તારી રક્ષા કરતા હોય. હા કાનુ, રક્ષા કરતા હોય. મારા કાનુની મા કાળીમાં રક્ષા કરતા હોય. હે ઓહો હો હો હો, એવું કરતા હોય. હા, છીછી આવ્યું છે કાનુને? હે, છીછી આવ્યું છે? છીછી એ બતક જેવું પાઉટ કરે છે, પાઉટ કરે મારા કાનો. હે, ડોનાલ્ડ ડક જેવું કરે મોઢું. હા હમ મામા મિર્ચ કાનો, મામા મિર્ચ, મામા મિર્ચ, મામા મિર્ચ, મામા મિર્ચ, મામા મિર્ચ, મામા, પાપા.
હા, એ બીચે બિસ્કે બિસ્કે. હા હા, ઓહો, મોટર ચાલુ છે. ઢીંગણી ઢીંગણી, અરે.
દાદા હશે, કાકા હશે, બંને લઈ જશે તને રાઈડ ઉપર પછી. મારા કાનાને લઈ જશે રાઈડ ઉપર. પછી ક્યાં જશું આપણે? ફેમિલી ટ્રીપ ઉપર જશું, પાપા આવે એટલે. હા, પાપાને છે ને વર્ક ફ્રોમ ઇન્ડિયાનું પરમિશન મળી જશે અને ત્યાં પણ એને કંઈક કામ મળી જશે, એટલે પછી પાપા પણ ફટાફટ ઇન્ડિયા આવશે. આપણે જજામીન બધા ફરશું પછી. હા, ક્યાં જશું? મહાકાળીમાન મંદિરે જાશું, પાવાગઢ જાશું, હે ને? પછી ક્યાં જાશું બીજે? દેશમાં જાશું, ગામડે, આપણા ઘરે. નવા મકાન બનાવ્યા છે ત્યાં. આપણા બા દાદા ગયા હતા ને, તો એને નવા મકાન બનાવ્યા છે ત્યાં. તો આપણે ન્યાય જાશું. ઓકે કાનુ, હે ને? મજા કરીશું, એટલી મજા કરીશું. હા, બહુ મજા આવશે, બહુ મજા આવશે, અરે બહુ મજા આવે. હા, પછી કાનૂને ત્યાં ડાયપર નહીં પહેરવા પડે. હા, કાનૂને તો ત્યાં લંગોટ મળશે. પછી મમ્મા છે ને પોટી ટ્રેનિંગ અને સુસુ ટ્રેનિંગ કરી દેશે માં કાનૂને. એટલે છે ને પછી બહુ ન બગડે, હે ને? હે ને? હે ને મારો કાનો, મારો કાનો, મારો વાલો દીકો, મારો ડાયો દીકો, મારો ચિંચુલ, મારો ભૂંપુલ્ય, મારો વાલો. મારા કાનાને પછી નવા નવા કપ્પા મળશે. કેમ મોટી થતી જશે ને એમ નવા નવા કપ્પા મળશે પછી. હા હા, ના, નહીં નહીં નહીં, નથી લેવા, નથી લેવા, નથી લેવા. ના ના, નહીં લે, નહીં લે, નહીં લે, નવા નહીં, નવા નહીં, નવા નહીં, નવા વાગે, નવા.